આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. આજે દેશભરમાં પોલીસ સંભારણા દિવસ મનાવવામાં આવી રહ્યો છે. વર્ષ 1959માં આ દિવસે લદ્દાખના હોટ સ્પ્રિંગ્સમાં ભારે હથિયારથી સજ્જ ચીનના સૈનિકો દ્વારા કરાયેલા હુમલામાં 10 બહાદુર પોલીસ કર્મીઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારથી દર વર્ષે 21 ઓક્ટોબરને પોલીસ સંભારણા દિવસ તરીકે મનાવવામાં આવે છે. ફરજ દરમિયાન જીવ ગુમાવનારા પોલીસ કર્મચારીઓને આ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રંગબેરંગી રોશની, દીવડાના ઝગમગાટ અને આતશબાજી સાથે વિક્રમ સંવત 2081ના વર્ષને ગઈકાલે વિદાય આપવામાં આવી. આજે પડતર દિવસ છે, જેથી આવતીકાલે શરૂ થનારા વિક્રમ સંવત 2082ના નૂતન વર્ષને વધાવવા પ્રજા તત્પર બની છે. દરમિયાન હર્ષોલ્લાસ સાથે ગઈકાલે દિવાળીની ઉજવણી કરવામાં આવી. જીલ્લામાં થઈ રહેલી દિવાળી પંચપર્વની ઉજવણી અંગેનો અહેવાલ આપે છે કલ્પના શાહ.
દિવાળી પંચ પર્વોની છેલ્લા સપ્તાહથી જિલ્લામાં હોંશ અને ઉમંગભેર ઉજવણી થઈ રહી છે. લોકો છેલ્લે સુધી બજારોમાં ખરીદી કરતા જોવા મળ્યા હતા. યુવાનો અને બાળકોમાં ફટાકડાની ખરીદીનું વિશેષ પ્રમાણ જોવા મળ્યું હતું. લોકો સગા સ્નેહીઓમાં મીઠાઈ ભેટની આપલે કરીને દિવાળી પર્વની ઉજવણી કરી હતી. ઠેર ઠેર ચોપડા પૂજન પણ યોજાયા હતા, તો મોડી સાંજે ફટાકડાના અવાજો અને રંગબેરંગી રોશનીથી આકાશ ઝળહળી ઉઠ્યું હતું. બીજી બાજુ જૈન સંપ્રદાય દિવાળીના પર્વને તપ, ત્યાગ અને સંયમની સાથે ભગવાન મહાવીર સ્વામીના મોક્ષ કલ્યાણકની તેમજ ગૌતમ સ્વામીને પ્રગટેલ કેવળ જ્ઞાનની ધર્મ આરાધના સાથે ઉજવણી કરી હતી. છેલ્લા સપ્તાહભરથી સરકારી ઇમારતો સહિત ઠેર ઠેર રંગબેરંગી રોશનીથી આકર્ષણરૂપ માહોલ ખડો થયો છે.
અંજારના વીર બાળ સ્મારક ખાતે દિવાળી પર્વ નિમિત્તે દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 2001ના વિનાશક ભૂકંપમાં મૃત્યુ પામેલા બાળકોની સ્મૃતિમાં દર વર્ષે આ દીપોત્સવ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. પ્રકાશ પર્વ દિવાળીના પગલે જિલ્લાના બસ અને રેલવે મથકો ખાતે પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે. મોટાભાગના રૂટ મુસાફરોથી ખીચોખીચ રહેવા પામ્યા છે. દિવાળીના તહેવારો અને વેકેશનના લીધે આ સ્થિતિ હજુ કેટલાક દિવસ સુધી યથાવત રહેશે. આ દિવાળીના તહેવારમાં 108 આકસ્મિક આરોગ્ય સેવા EMS દ્વારા સમગ્ર રાજ્યમાં અત્યાર સુધી 5406 આકસ્મિક કેસોને સંભાળવામાં આવ્યા છે. સામાન્ય દિવસોની સરખામણીએ આ કેસોમાં 12.06%નો વધારો થયો છે. સત્તાવાર યાદી મુજબ દિવાળી દરમિયાન દાઝવાના કેસ વધ્યા છે. તે ઉપરાંત માર્ગ અકસ્માતના કેસોમાં 73.18%નો વધારો નોંધાયો છે, જ્યારે વાહન સિવાયના અકસ્માતમાં ઈજા થયાના બનાવમાં 75.73%નો વધારો થયો છે. સૌથી વધુ 85.68% આકસ્મિક કેસ રાજકોટ અને 83.78% કેસ સુરતમાં નોંધાયાના અહેવાલ છે.
અંજાર તાલુકાના સતાપર ગામમાં આવેલી ગૌશાળામાં ગઈ રાત્રે ફટાકડાના તણખા ઝરતા ભીષણ આગ લાગી હતી. રાત્રે 9 વાગ્યાની આસપાસ લાગેલી આ આગ આજે બીજા દિવસે સવારે 11 વાગ્યા સુધી, એટલે કે લગભગ 14 કલાક સુધી ચાલુ રહી હતી. ઘટનામાં અંદાજે 900 મણ ઘાસચારો બળીને ખાખ થઈ ગયો છે અને ગોડાઉનને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. દિવાળી નિમિત્તે ફોડવામાં આવેલા આકાશી ફટાકડાના તણખલા ગૌશાળાના ઘાસચારાના ગોડાઉનમાં પડતા આગ લાગી હતી અને ઘાસચારાના મોટા જથ્થામાં આગ ઝડપથી ફેલાઈ જતા તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ભીષણ આગને કાબૂમાં લેવા માટે ખાનગી ઔદ્યોગિક એકમોની ફાયર ફાઇટર ટીમો તેમજ અંજાર નગરપાલિકાના ફાયર ફાઇટરોએ સ્થાનિક લોકો સાથે મળીને સવાર સુધી પાણીનો મારો ચલાવ્યો હતો. ગૌશાળાના સંચાલકોએ સમય સૂચકતા વાપરીને અબોલ પશુઓને સુરક્ષિત સ્થળે ખસેડતા તેમના જીવ બચાવી લેવાયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મહિનાની 26 તારીખે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 127મી કડી હશે. આ માટે લોકો પોતાના મંતવ્યો ટોલ ફ્રી નંબર 1800117800 પર તેમજ નરેન્દ્ર મોદી એપ્લિકેશન અને my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઈન મોકલી શકે છે. આ મહિનાની 24 તારીખ સુધી આ મંતવ્ય મોકલી શકાશે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રથમ અને એકમાત્ર કચ્છ યાત્રાને આજે 100 વર્ષ પૂરા થાય છે. 1925માં આજના દિવસે મુંબઈથી સ્ટીમર દ્વારા કચ્છ તરફ પ્રયાણ કર્યું અને બીજા દિવસે માંડવી બંદરે ઉતરી યાત્રાનો આરંભ કર્યો હતો અને 4 નવેમ્બરે તુણાથી તેઓએ યાત્રા પૂરી કરી હતી. 15 દિવસ દરમિયાન ગાંધીજીએ જિલ્લાના 6 તાલુકાને આવરી લીધા હતા. ગાંધીજીની કચ્છ યાત્રા શતાબ્દીની ઉજવણી કરવામાં આવી રહી છે, જેનું સમાપન આગામી ગાંધી નિર્વાણ દિન 30 જાન્યુઆરીએ થશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.